જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે આપણે એકદમ રેડી. હમણાં વચ્ચે એક દિવસનો ગેપ રહી ગયો તો આપણે વ્લોગમાં, કારણ કે હમણાં થોડાક આળસ થાય, તબિયત બરાબર નથી અને ઉજાગર હમણાં ઘણા થઈ ગયા હતા. બે એક દિવસના ભજન હતા, પછી મેચ હતી, પછી નીંદર આપણી થઈ નથી, એટલે થોડુંક ગેપ રહી ગયું હતું.
નહીં આવ્યો હે?
હવે
વાહ વાહ, તો ટિફિન તૈયાર જ છે.
તૈયાર છે ને?
હા, તૈયાર જ છે.
આપણે એક બે દિવસમાં હમણાં એક રહસ્યમય યાત્રા છે, તો ત્યાં આપણે જવાનું છે, એ હું તમને પછી જણાવતો રહીશ.
યાત્રા?
હા, મમ્મીને નથી કીધું મેં હજી, એને કાંઈ ખબર નથી, હવે કહીશું બધું.
જાત્રા? તમે જાત્રા જેવડા થઈ ગયા છો.
અને આ સિક્રેટ છે એક નંબરની જોરદાર.
હે?
હા, તો ફટાફટ પહેલાં તો ચા દી દે મને.
લે લે, માં દાડમ દઉં જે ચાય.
ચા પી પછી આપણે ચર્ચા છે જે એ આપણે અંજાર જઈને કરશું. કહેવાનું હશે કે નહીં કહેવાનું એ કંઈ ખબર નથી, એટલે હું પહેલાં તમને કહેતો નથી.
કીડીનું, કૂતરાનું.
આવડી મોટી હરામી હજી હવે બનાવે.
એને શું બનાવજો? બનેલું છે, દૂધ નાખ્યો તો ખબર ને મીઠી વે, અમાણી મીઠી વે, આમ પી નહીં મીઠી વે.
ખોટું ખોટું ખોટું. હમણાં ચડાવી,
હમણાં કી નથી ચડાવ્યું દાડમ.
તારે લીધે જ મોડું થતું એ રોજ.
ભાઈ પાછું ગયો એટલે હું નકા વહેલો આજ કેટલા વહેલા ઉઠે, વિજય કેટલો વહેલો, વિવેક હીરા ગો અને હું સુરા ભેગો હાલ્યો ગો.
હા,
એ ભાઈ જયારે આવે ત્યારે ભાઈ તો સગવડ કેટલી દેતો હવે મોરથી ઈ જાય.
ભલે હાલ. હા, તો વાંધો નહીં.
બસ તો હું મોડો થાય ને એટલે હું ઉઠાડવા નહીં, નકા તો બે વાર તો ઉઠાડવા આવી હોત.
ઓકે માં.
તે આજ તો વહેલું તો ઉઠવું બોલે તેમ થાય એટલે નીંદર ઉઠી જાય ને, એટલે જ હું ના ઉઠાડે.
હા
એક કલાક એ ભેગો પાછો ભાઈ હાલ્યો ગયો ને એટલે ઉઠાડવા જ નહીં આવી તા.
હા, તો બરાબર.
જ્યારે ઉઠે ટિફિન જ્યારે તૈયાર થવરે ને ત્યારે જ ઉપડે આવો.
એ 92 ગુણી ભરાણી, 92.
બાણું ભરાય થઈ ગઈ કે બાકી હજી?
હમ. બાકી છે.
92 ગુણી થઈ ગઈ સિંગાની.
200 થશે, 200 ગુણી.
200 સુધી પહોંચી જશે.
હમ.
વાહ, કાલ ગયા હતા ડ્રીપ પહોંચાડીએ.
હો.
નવી હમણાં ડ્રીપ લીધી છે. જૂની ઓછી પડતી હતી કે શું હતું?
ઓછી પેતી હતી.
હવે આખી વાડીમાં આપણે ઉરે શું કે ટપક સિંચાઈ આવે ને એ પાથરી નાખી એટલે
એટલે પેલા સિંગલ તો બધી હતી પણ.
ડબલ કરી.
હમ.
બરાબર.
એન્ડેમાં ડબલ ખપે ને.
હા, પાણી થોડુંક વધારે ખપે ને.
હમ.
બરોબર. આ ચા આવી ગઈ, આપણે ચા પી લઈએ. વાડી જવાનું હતું રહી ગયું, હવે જઈ આવશું.
થોડીક ઓછી થતી હજી લેવો તો પેસે, થોડી ઘણી લેવી પેસે.
હજી લેવી પડશે? વાડીમાં તો જેટલો ખર્ચો કરો એટલો સારો જ છે, ફાયદો આપણાને જ છે.
થોડી ધૂળ લ્યો, તમારે પીવું?
થોડુંક હતું એટલામાં તો ધોઈ આવે.
રજવાઈ ન પૂછે બીજી યાર
ઓકે,
દુકાનમાંથી
પેટમાં જાય. ઘણી ચાય ન પીવે મારા દાડમ.
92.
હું રોટલો ઓછો ખવડાતો, ચાય ને માવા ને ઘણા. હવે માવાની મારે રાવ ખાવી પડશે. હવે ભણવું ત્યાં તો કે માવાની ભણવું મને ખબર છે તું માવા ખાવું જતો છો, ખાતો છો, લોહો હોય લોહિયો માવો.
નથી ખાતો, નહીં ખાતો.
માવો ખાય છે ઈ મને ખબર છે. અને એ જે જોતો હશે એ જોતો જ હશે. એનું મોં ભર્યો હોય ને એ જોવું જાય, માણસ ખબર પડી જાય માવો ખાતો દાંત જોતા.
ના, એ તો નાનપણથી હોય દાંત તો.
ના, નાનપણથી જ, નાનપણથી જ ઈ ક્રિસમસ ખાતો ને માવા ખાતો ને એટલે જ દાંત એવા છે.
ઓ તમે ખાવા દો કાં હું ખાતો હતો
જેને લોહો હોય લોહ્યું, વડવું હોય વઢ્યું, માવા ખાતું.
નથી આ તો પહેલા હું સુધી હતું, હવે આ દરવાજા સુધી માલ આવી ગયો હે. આ બધે લગ્નની તૈયારી છે જગદીશભાઈ.
લગ્નની તૈયારી આજે એકદમ મસ્ત.
અનિલભાઈ તમે લીયા શ્રી એપલ કિડ્સ?
એપલ
હજી તો કેટલા પાર્સલ આવવાના?
શ્રી નથી આજે, ખાલી એપલ કિડ્સ છે ને.
ખાલી એપલ આવી જાવ રાધે કિડ્સમાં વેરાયટી જો એક નંબર.
હાલે પાણી.
ઝીરો સાઇઝમાં આખા અંજારમાં તમને કુર્તા નહીં મળે. આપણી કણે બેસ્ટ વેરાયટી અને સારી ક્વોલિટીમાં પાર્ટી વેર કુર્તા છે. એકદમ નાનામાં નાની સાઈઝ.
વાહ રે વાહ,
આની અંદર ઘણી બધી વેરાયટી છે આપણી પાસે.
આ કોઈ રાખી નહીં આવડે બધા નાની સાઈઝ કુર્તા.
આ બધો લગ્નનો સ્ટોક ભાઈ,
પછી આ એમને એમ તમને બતાવું છું, વસ્તુ જુઓ તમે ખાલી વસ્તુ જુઓ, એક નંબર.
ગર્લ્સ નું કા?
હા, ગર્લ્સ બોયઝ બે આપણી કને બધું મળી જશે.
હા હા
વર્ષથી કરી અને 18 વર્ષ સુધીની સાઈઝ છે આપણી પાસે અવેલેબલ.
બરાબર,
અને ફૂલ પાર્ટી વેરમાં ફૂલ સ્ટોક અવેલેબલ છે. પેન્ટ શર્ટ, ટોપ શર્ટ એ બધું તો મળી જ જશે, પણ મેન અત્યારે પાર્ટી વેરની ખાસ કરીને ખરીદી કરી છે.
યસ. હા
એટલે પાર્ટી વેરમાં કોઈના પણ લગ્ન હોય, ઘરના કોઈ પણના લગ્ન હોય તો સ્પેશિયલ રાધે કિડ્સમાં આવી જાજો, તમારું તમામ કામ થઈ જશે.
જલ્દી મુલાકાત લઈ લ્યો.
કોટ સૂટની અંદર પણ વેરાયટી મળી જશે તમને.
સ્ટોક જેવો ખાલી
હજી કેટલા આવવાના છે?
હજી માલ આવવાનો છે,
હજી 5 પાર્સલ આવવાના છે.
દુકાનથી હવે આટલી જ જગ્યા રહી બસ.
એ નહીં રે. આજની તારીખમાં બધા ઉંમર સુધી માલ આવી જશે. આજે 5-6 પાર્સલ આજે હજી આવશે.
વાહ રે વાહ, હજી તો અંદર બધું ભરેલું પડ્યું.
કોટ સૂટ ને એ બધું હવે બોયઝમાં માલ આજે આવશે. આ બધો ગર્લ્સનો માલ આવેલો છે.
હા બરાબર હે, બધો માલ ભરીએ આપણે પણ નીકળવાનું છે હમણાં 2-3 દિવસમાં, તો આપણે પણ ભરતા આવીએ.
A to Z variety મળી જશે. તો શું છે, બધી સમાજ લાગે ને ભાઈ. અમારે તો દુકાનની અંદર નોર્મલી કિડ્સની અંદર બધી સમાજ લાગે. કોઈ એવી સમાજ નથી કે અમારી દુકાને ના આવતી હોય.
તઈ બરાબર.
સ્પેશિયલ મા મહિનાની ખરીદી, વૈશાખની ખરીદી તો હોય, પણ જનરલી દિવાળી પછી લગ્ન ચાલુ થઈ જતા હોય અને અમને ભગવાનની દયા છે, ધંધો થઈ જાય છે સારો.
ના ના સારો હોય ભાઈ. વાહ રે વાહ, મોટા મોટા જામફળ, વિકાસના ડાચા જેટલો તો જામફળ આ. કણખોઈ કેમ? કણખોઈ હજી 11 વાગે 12 વાગવા આવ્યા તો હજી દુકાને નથી આવ્યા. ધંધો જ નથી કરવો કોઈ. આવી ગયો છે આપણું ટિફિન અને જમવાનું, તો ફટાફટ આપણે જમી લઈએ. ભેગા મળીને ખાવાથી માન વધે, માવો ખાવાથી માન વધે, બીડી પીવાથી શું વધે?
હાથ ધોઈ આવજો. બુદ્ધિ. હાથ ધોવાથી પેલે બધું સારું થશે.
બુદ્ધિ વધે, સિગરેટ પીવાથી શાન વધે, ને આ બધું કરવાથી અરે બાપાનું
હાથ ધોઈ સવારના નાઈને આવતો છે પાછો.
અને વિશ્રામ બાપાનું
કાંઈ ન વધે.
આ બધું કરવાથી એટલે મતલબ વ્યસન નહીં કરવાનું એમ.
તો ભાઈ વિડીયો ઉતરી ગયો છે, સોરી વિડીયો ઉતરી ગયો છે.
વિડીયો તો ઉતરી ગયો, મને મારા ટાયરની બહુ ચિંતા થાય.
મારા ભાઈ મારો ડિલીટ તો ભાઈ વિડીયો હું મારે
મારો ને વિકાનો એટલો વજન થતો હશે ને એનાથી આ એકલો વધારે થઈ જતો.
એનાથી વધારે હશે. હા, મારો પ્રીસિયસ ટાઈમ કાઢીને તને વિડીયો શૂટ કરવા મારા ભાઈ એહસાન કર તું હાલ ખાવાની સીધી દાલ બાટી, દાલ બાટી કરી લે.
ભાઈ બર્થડે ની પાર્ટી નથી મળી, બાકી તારી મરજી.
હા
હવે બોલ, હવે બોલ. દુકાન વધાવીને આપણે આવી ગયા છીએ અહીંયા. અને હવે કાલ એક અમારી શું કહેવાય આમ સિક્રેટ અને રહસ્યમય યાત્રા અમે કાલ જવાના હી, હું અને આ દિનેશભાઈ કણખોઈ વાળા.
કણખોઈ વાળા,
એટલે કાલ સવારે છે વહેલી ટ્રેન 5 વાગે. એટલે અત્યારે હું કાંઈ કહીશ નહીં, કાલ આપણે નીકળવાનું છે. લોકેશન તો કહેવામાં આવશે જ નહીં, જ્યારે જે જગ્યાએ પહોંચશું ત્યારે એ જગ્યાનું આપણે લોકેશન કહેશું, બરાબર ને?
બરાબર.
આ રહસ્યમય યાત્રા રહેશે અમારી. એટલે આ Vlog તો તમે જોઈ જ લીધું હશે, કાલનો Vlog જોવાનું ચૂકતા નહીં. એટલે કાલના વ્લોગમાં બધી આપણે ડિટેલ એમાં કહેશું, અત્યારે નથી ગઈ, બરોબર ને?
હવે 20 તારીખ સુધીના જે Vlog આવશે ને એમાં એવી રીતના જ રહેશે. આખા Vlog જોશો ત્યારે જ ખબર પડશે કે ક્યાં છીએ.
રહસ્યમય યાત્રા હશે.
રહસ્યમય યાત્રા જો તમારે એકલાને ન કરવી હોય, બે જણાને કરવી હોય તો આને 3:30 વાગ્યાથી તમે ફોન કરવાનું ચાલુ કરી દેજો. અને એના નંબર ન ઉપાડે તો એના ભાઈના નંબર લેજો, બાકી તમારી યાત્રામાં મેળ નહીં આવે.
હું ઉપાડું તો ઠીક હે ભાઈ, ના કે એકલો હાલી.
વિવેકના નંબર સેવ હે મારામાં.
બસ, એટલે
5 વાગ્યાની અમારી ટ્રેન હે.
ચાલુ કરી દેજો, સમજ્યા? 3:30 વાગ્યાથી. એવો જ છે, હું ઓળખું ને. 3:30 વાગ્યાથી ફોન કરવાનું ચાલુ કરજો.
પાછી હમણાં ઠંડી વધી ગઈ એટલે પછી કાંઈ ધૂસો હેલો ઉઠાઈ જશે તો નક્કી નહીં કઈ.
એટલે કહું
રાતે હું ફોન કરીને વિવેકને કહી દઉં, આના ધૂસા ભૂસા જે હોય ખેંચી લે.
પાણી પાર્ટી નાખી દીધી હેલી. અત્યારે શું હવે ઘરે પહોંચી જાય વહેલા. ઉત્તમ કલેક્શન વાળો ઝપાટે ભાગે.
હું પાવર બેંક લેતો હું.
તું પાવર બેંક લેતો, બધી તૈયારી અમે કરી લઈ. ઘરે જઈને હજી પેકિંગ કરીશું, પછી જમશું ને હજી તો વાર લાગશે, કારણ કે કાલનું બધું એડિટિંગનું કામ આજે જ કરવું પડશે. કાલ તો આપણને સમરું ટાઈમ મળશે નહીં. કાલ સવારે વહેલા 5 વાગે ટ્રેન છે, એટલે મારે અહીંયાથી નીકળવું પડશે ઘરેથી 4:30. તો જોઈએ અત્યારે તો ભાગી ઘરે.
અત્યારે જા, સવારનો વહેલો આવવાનું છે.
ઓકે, પહોંચી આવ્યા છીએ આપણે ઘરે. દુકાને માલ ભૂલાઈ ગયો થોડોક. જમી લીધું તમે?
ગાડી લઈ જાય ને તો લેવું આવી તો આમાં ના ઉપડે. હમણાં જમ્યા જો. વિજય વિવેક ભણે કે ભાઈ નહીં આવે, જમવું ને આવશે. એ ખાવું ને ગોબાર ને અમે ખાવું લીધો.
તો હવે આપણે પહોંચ્યા છીએ ઘરે, તો થોડીક પેકિંગ બેકિંગ કરી લઈ. કાલ સવારે નીકળવાનું છે 5 વાગે.
इधर तमाका खा रहे हैं બાપુજી.
હમણાં ખાધો વિયારો કીધો તમાકુ ખપે.
જમી લો.
અમે ઉકળશે નહીં તું વગર.
આપણે પાંચક દિવસની રહસ્યમય યાત્રા કરવાની છે આપણે.
5 દી તો તોહે નહીં ઉકલ્યો, એવડા દી તોહે નહીં ઉકલ્યો.
ઉકલી જશે.
ઉકલી જશે.
ઓ.
5 દી હાજર ચાલશે રે વાહે.
ઓ વિવેક હતી કરી નાખું હું ફટાફટ પેકિંગ.
ઈચ્છા તો તારા જેવો તો નહીં.
વાગી ગયા અત્યારે 10. જલ્દી પતાવું. પેકિંગ થઈ ગઈ છે આપણી, થેલી એકદમ ભરાઈ ગયો છે.
કાંઈ લાગુ દે ને કામ હવામાં તું છે ને ભૂલી જશે. એટલે જે રૂમાલ
આ ટ્યુબ ને બ્રશ લઈ લીધા, રૂમાલ, આ રૂમાલ ચાર પાંચ આ બધા આપણા વોશ કરેલા જ છે.
એક જ કપ આની સબ રૂમાલ લવલે આની છે ને અત્યારે બધી વસ્તુ
હે બધું જો આ પેલા આ બધું નાની નાની વસ્તુ હોય ને એ બધી યાદ રાખજો.
એની હોય.
ચાર્જર એ આ હે.
બસ સવારમાં છે ને વહેલો જાવ ને એટલે તું બસ ઉઠસ ને એમાં ડાળ વળવી ઓલે મોંઘું
और हमारा
એ બીજા આ નહીં રાખવાનું છે, આ ના પણ દેવો હવે નહીં કે.
ના કરાય નહીં.
ભલે.
એ કાલે જુનાગઢ જાઉં છું.
આ જાય ને આ તું બે જાવ ને ભેગા પછી જાય જાવ બે ભેગા
પાર્ટી કરતો હું. રાતને નહીં આવે, મજા નહીં આવે છોકરી.
હું જાઉં ને તઈ તાર નહીં જવાનું, બાકી વચ્ચે હાલી આવવાનું.
હોય પછી જાય જાવ.
મારે ત્યારે નક્કી ચાલે.
હે.
મારે ત્યારે એ તો ભલે હું ના પડું છું પણ નક્કી
જો
હે, સાચી જવાનું થયું હે.
થાય જ થાય મારે. આ બંધ કરે કાલે જ જવાનું છે.
જુનાગઢ છે, જુનાગઢ બહુ નતો તું હમણાં બહુ તે દી
પરિક્રમા કરવા જવાનું.
આપણે ફટાફટ પેકિંગ કરી લઈ.
પરી
હજી આજે ટુવાલ રાખવાનું બાકી છે મમ્મી.
મારો ટોલ લેતો યાર મૂકું.
અત્યારે જોઈએ એવી જે અત્યારે જોઈએ પરિક્રમાની
ભલે,
હાલે.
એટલે આ ચાલુ કાઢી છે બાબુ.
તારો ટુવાલ તો હું નહીં લઉં ને.
આ
છત્રી રાતે મજા નહીં આવે, હાથે ભણતો.
હા, પેકિંગ કરી નાખી ફટાફટ અને વહેલા સુઈ જાય, કારણ કે કાલ આપણે જવાનું છે
આ કાણી ચાવી છે
આની
5 વાગે, 5:30 ટ્રેન છે આપણી.
તારે મને વિચારી
ઓલ 4 વાગે ઉઠવાનું છે.
ઉઠાડ્યો હું ભૂલું જઈશ.
અને
આ કોણે ની છે બહુ ચોપડી
ઠંડીમાં જઈશું વહેલો, એટલે વહેલા સુવું પડશે મારે.
એ બીજા કામની છે.
એ હોન્ડાની બાઇકની સર્વિસની છે. તો આ ફટાફટ પતાવી લીધું છે ને હું ફટાફટ સુઈ જાઉં ને Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક છે કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.
વહેલો ઉઠો નહીં તો મને ઉપાધિ થાય. તું તારે વહેલો ઉઠો ને ઉપાધિ મને તારે ઉઠાશે.
યસ,
નકર હું તો પછી રાતે તું જવાનું કરતો જા, પણ બોઈ જવાનું નહીં કરતો.
ચલો સો જાતે હૈ.